ભરૂચ તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલ ઘણા ગામોમાં ગુલાબની ખેતી કરવામાં આવે છે. ખેડૂતો ગુલાબના છોડવા લાવી તેની માવજત કરી ગણતરીના મહિનામાં જ પાક મેળવતા હોય છે. શુક્લતીર્થ ગામની આજુબાજુની સીમમાં ખેતરો લાલછમ નજરે પડી રહ્યા છે. ગામની સીમોમાં જાણે ગુલાબી ચાદર છવાઈ ગઈ હોય તેવા દ્રશ્યો આંખોને પણ ઠંડક આપે છે. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામમાં રહેતા ઉર્વિશ પટેલ છેલ્લા દસ વર્ષથી ગુલાબની ખેતી કરે છે. તેઓના ખેતરમાં માંડ એક વીંગા જમીનમાં તેઓ દેશી અને ચાઇનીઝ ગુલાબના છોડ વાવી ગુલાબનો પાક મેળવી રહ્યા છે. ગુલાબની ખેતી માટે ખાસ મહેનત કરવી પડતી નથી, પરંતુ તેનું ઉત્પાદન છ મહિનામાં સૌથી વધુ શિયાળા અને ચોમાસાની સિઝનમાં જ હોય છે. ગુલાબના ફૂલોને રોજે રોજ તોડવા પડતા હોય છે અને એક કિલોના સિત્તેરથી એંસી રૂપિયાના ભાવે વેચાણ થાય છે. શુક્લતીર્થના ઉર્વેશ પટેલ તેઓના એક વીંગા ખેતરમાં બે હજારથી વધુ છોડની વાવણી કરી છોડમાં ફક્ત પાણી આપવાથી તેમાં કળી આવતા જ ફૂલ શરૂ થઈ જાય છે. ફૂલની ખેતી રોકડીય હોવાથી રોજે રોજ રૂપિયા ખેડૂતને મળી જતા હોવાથી અન્ય પાક કરતાં ખેડૂત પાસે ઓછી જમીન હોય તો પણ તેનો ગુજારો થઈ જતો હોવાનું ખેડૂતો માની રહ્યા છે. શુક્લતીર્થ, સિંગરોડ, તવરા સહિતના ગામના ખેડૂતો તેઓના ખેતરમાં થોડા ભાગમાં પણ ફૂલની ખેતી કરે છે. ફૂલની ખેતીમાં નુકસાન ઓછું થતું હોવા સાથે બજારોમાં ફૂલોની માંગ રોજેરોજ પડી હોવાથી ગુલાબની ખેતી ખેડૂતો માટે આશીર્વાદરૂપ કહી શકાય છે. મંગલેશ્વર ખાતે રહેતા અને ભરૂચની એમકે કોલેજમાંથી અભ્યાસ કરતા ખેડૂત ઉર્વેશ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી તેઓ ગુલાબના ફૂલની ખેતી કરે છે. તેઓ દેશી ગુલાબ અને ચાઇનીઝ ગુલાબની ખેતી કરે છે. દેશી ગુલાબની કલમ આઠથી દસ રૂપિયાના ભાવે મળે છે, તો ચાઇનીઝ ગુલાબની કલમ બારથી પંદર રૂપિયાની આવે છે. રોપણી થઈ ગયાના છ મહિના બાદ ઉત્પાદન મળે છે. છોડનો ગ્રોથ વધે તેમ ઉત્પાદન પણ વધે છે. શિયાળા અને ચોમાસાની સિઝનમાં ગુલાબના છોડનું સારું ઉત્પાદન થાય છે.
મારું નામ ઉર્વિશ પટેલ છે. હું મંગલેશ્વરનો રહેવાસી છું. મારા ભણતરમાં મેં એમકોમ ક્લિયર કર્યું છે એમ કે કોલેજ ભરૂચમાંથી. હું દસેક વર્ષથી ગુલાબની ખેતી કરું છું. દેશી ગુલાબ પણ બનાવું છું અને ચાઇનીઝ ગુલાબ પણ બનાવું છું. એની કલમ દેશી ગુલાબની આઠથી દસ રૂપિયાની આવે છે, ચાઇનીઝ ગુલાબની બારથી પંદર રૂપિયાની આવે છે. તેમાં ઉત્પાદન તમને રોપ રોપણી થયા પછી છ મહિનાની રેન્જમાં મળે. જેમ ગુલાબના છોડનો ગ્રોથ વધે તેમ એનું ઉત્પાદન પણ વધે. ઉનાળામાં માલ ઓછો નીકળે, શિયાળા ચોમાસામાં જરા વ્યવસ્થિત નીકળે. તેમાં તમે ખાતરનો ઉપયોગ ગમે તે કરી શકો છો. એમાં ઓછામાં ઓછા પંદર વીસ દિવસે દવાનો છંટકાવ પણ કરવો પડે. એકંદરે જોવા જાય તો જાત મહેનત હોય તો ખેતી સારી. કોઈની પાસે ઓછી જમીન હોય તો એ આ એક એની આવક રોજની ચાલુ થઈ જાય અને સારું છે એમ.